ક્લીન છે ને આમ મજા, ઠંડો ઠંડો પવન એટલો આવે, મજા જ આવ્યા રાખે.
હા,
એમ ગાડી લઈને ધીમે ધીમે ક્યાંક ઉઈ જ જાય આગળ આગળ, એવું જ થાય. નથી થતું એવું ભરત?
થાય તો એવું થાય. હા,
ગાડી. So hello friends, welcome back to my new video. કેમ છો મારા કલેજા? મજામાં મજામાં જશો. ફરીથી સ્વાગત છે તમારા બધાનો આપણે એક સરસ મજાના તાજા તાજા વ્લોગની અંદર. મસ્તીના રૂંઢા થઈ ગયા છે, આમ જોઈ લ્યો તમે. હમણાં ઘણા દિવસથી તડકો આવવાનું નામ નથી લેતા. અત્યારે જરાક વરસાદ ધીમો થયો છે, બાકી બે દિવસ થયા ને છાંટા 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 ચાલુ જ છે. વાડીએ જવાય નહીં ને કાંઈ નહીં. માંડવી પાકીને એકદમ તૈયાર થઈ ગઈ છે રેડી ઉપાડવા માટે, પણ આ વરસાદને લીધે ઉપાડી શકતા નથી. એકચ્યુઅલી એમ તમને ટૂંકમાં કહું તો ચાર દિવસથી તડકો જ નથી નીકળ્યો. તો તમને જ્યાં દેખાય ને એવું જ વાતાવરણ છે ચાર દિવસ છે. અત્યારે ત્રણ વાગ્યા, પણ તમને આમ જોતા એવું લાગતું હોય કે સાંજના છ વાગી ગયા એવું વાતાવરણ છે. કંઈ વાંધો નહીં, હાલ્યા રાખે બીજું. તો અત્યારે બેઠો બેઠો મેડીમાં છે ને મિની બ્લોગનું એડિટિંગ કરતો હતો, માંડવી ખાતો ખાતો. જોરી જ્યાં ખાધેલ પડી, કંઈક તો કરવું ને. નવરા બેઠા બેઠા વરસાદીનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. કન્ટિન્યુ. તમારમાં તમને કહેતા ભૂલી ગયો, હું મારો કોલેજ ભાઈ જાય છે અત્યારે ભારતર, બરાબર? થોડુંક કામ હતું એટલે કન્ટિન્યુ રહેજો. પાર્થર કહેતા ભાઈ રસ્તામાં વરસાદી બાકાજી કી બોલાવી, બીજી રીત નહીં. અને આપણે જે પાર્થર જે વસ્તુ લેવા ગયા હતા ને એ વસ્તુ જડી નહીં, તો પાછું આવ્યું ખીરહરે લેવા આવવું પડ્યું. અને વરસાદ હતો એટલો ને વાત જવા દીધો, આમ આખા બે પલરી ગયા છે આ જો તમે. અને ખીરહરે સાઈડમાં થોડોક ઓછો હોય, પછી તમે આ વાતાવરણ જુઓ. પાર્થર સાઈડ ફૂલ વરસાદ હતો, એને લીધે ફોન બોન બધું કોથળીમાં પૂરી દેવું પડ્યું હતું. એને લીધે આપણે બ્લોગનું શૂટિંગ એ બાજુ થયું નહીં. ને અત્યારે આપણે જ્યાં ઊભા રહ્યા છે, મેં કીધું ઊભીને જરાક બ્લોગ ઉતારીએ, શૂટિંગ કરીને પછી ઘર સાઈડ જઈએ. બરાબર બરાબર ને ભૂરાભાઈ?
બરોબર બરોબર.
વરસાદે ભારી હેરાન કર્યા.
વરસાદે ભારે હેરાન કરે. આપણે યોગ્ય જ નથી હમણાં ક્યાંય વરસાદમાં બહાર જવાનું. આપણે ગમે એ જાય, વરસાદ આપણો વાહ લગો જ હોય.
હા, હમણાં કહેવત ગયા હતા ત્યાં રાતે ફૂલ બાકાજી કે બોલી ગઈ નથી બોલી ગઈ?
બોલી ગઈ હતી ફૂલ બાકાજી ગઈ બોલી ગઈ, મોજ વીખી નાખી.
તો એવું છે ભાઈ, હમણાં યોગ નથી ભરતભાઈ કે એને જેમ. ચાલો કન્ટિન્યુ ઘર સાઈડ જાય, બરાબર? પૂરા ભલે ગમે એવો વરસાદ છે ને ગમે એવું છે, પણ વાતાવરણના લીધે મજા આવે કે નહીં?
બહુ જોરદાર મજા આવે હો.
આમ તો મોસમ જો બધો આમ એકદમ બધું એકદમ ક્લીન છે ને આમ મજા, ઠંડો ઠંડો પવન એટલો આવે, મજા જ આવ્યા રાખે.
ગાર્ડન ગાર્ડન થઈ ગયું હાવ. હા,
એમ ગાડી લઈને ધીમે ધીમે ક્યાંક ઉઈ જ જાય આગળ આગળ, એવું જ થાય. નથી થતું એવું ભરત?
થાય તો એવું થાય. હા,
કન્ટિન્યુ મોસમ જોવો તમે યાર, બધું એકદમ ક્લીન વાતાવરણ છે, મજા આવે. પલળી ગયા છે તોય મજા આવે. તો ફાઇનલી ગામમાં પહોંચી ગયા છે અને આપણા ભરતભાઈને હવે છૂટા કરી દઈએ. વરસાદના હેરાન બહુ સારા એવા કર્યા ભરતભાઈને. તો આપણે પાછી ઘર સાઈડ નીકળી જાય. વરસાદે તો બધું બગાડ નાખ્યું યાર. ફાઇનલી પાછા આપણે આવી ગયા છીએ ઘરે, નાહી ધોઈને પાછા ફ્રેશ થઈ ગયા, કારણ કે કપડાં બપડા બધું છે ને હવે પલળી ગયું. અને અત્યારે વાગી ગયા છે છ, છ ની માથે થઈ ગયા. આરતી થાય છે આમ જો, છ ની મજા ધુવાડા નીકળે કંઈક.
એવું છે. વરસાદ હતો હમણાં તો વયો ગયો. હવે કેવું છે આજનું કંઈક એવું ફૂલ પવન હોય ને ફૂલ એટલે જા થાંભલો હલતો હોય. જીઓનો ટાવર છે આપણે ઘરની બાજુમાં એકદમ જા લગભગ એંસી ફૂટ, એંસી ફૂટ નહીં વધારે હે, સો ફૂટ હે કદાચ, કાં તો એંસી ફૂટ હોય તો આપણે ખબર નથી, પણ હલતો હોય પણ પડે નહીં. એનું કારણ છે કે નીચે બીમ જો એકદમ ફૂલ મોટું બીમ ભરેલું છે. જીઓનો ટાવર છે બાજુમાં, ટાવર ન આવે. તમારે ફાઇવ જીનો લાભ લેવો હોય ને તો મેળી ઉપર આવવું પડે, તો જ તમે ફાઇવ જીનો લાભ લઈ શકો. બાકી તમારે નીચે ફોર જી જ આવે અને વિડીયો ઉપડે નહીં. ફોર જી આવે પણ મેળી ઉપર આવીને તો જ હું મારે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરવો હોય ને તો એ મારે મેળી ઉપર આવવું પડે, નકર યુટ્યુબમાં વિડીયો અપલોડ નથી થતો. એવું છે. કન્ટિન્યુ આજે આપણે વિડીયો એડિટિંગ આની માથે બેસીને કરવો પડશે, કારણ કે આ તો પલળી ગયેલો છે ખાટલો, નો હિકુન બધું એકદમ ફૂલ. કન્ટિન્યુ અહીંયા આપણે હે ને ફટોફટ એડિટિંગ કરી નાખીએ, પછી અપલોડ કરી દઈએ, બરાબર. તો ફાઇનલી હે ને સાંજ પડી ગઈ અને હવે આપણો આજનો વ્લોગ અહીં પૂરો કરી નાખીએ. વરસાદના લીધે એવો કંઈ ખાસ બન્યો નથી વ્લોગ, બરાબર. સાદો અને સિમ્પલ એકદમ નોર્મલ અને એકદમ નાનકડો વ્લોગ બન્યો હોય. જોવાની તમને મજા આવી હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરી નાખજો. ચેનલ ઉપર જે જે નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણા નેક્સ્ટ વિડીયોની અંદર.